નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. સાબરકાંઠામાં વહેલી સવારથી વરસાદ વરસી રહ્યો છે, ત્યારે બે અલગ અલગ જગ્યાએ પર વીજળી ત્રાટકી છે. વલાડી તેમજ ખેડા બ્રહ્મા અને તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વીજળી પડવાથી ઘટના સામે આવી છે કે બ્રહ્મા તાલુકાના નવા મારવાડા ગામે વીજળી પડવાના લાઈવ વિડીયો પણ સામે આવી રહ્યા છે. ત્યારે વલાવડી ત્યારે તાલુકાના તુરાવાસ ગામે વરસાદી વીજળી પડતા એક વ્યક્તિનું મોત થયું છે અને એક વ્યક્તિ ઘાયલ થયા છે. વડાલી તાલુકાના તુરાવાસ ગામે ચાર જેટલા ખેતમજૂર વરસાદ ચાલુ થતાં લીમડાના ઝાડ નીચે ઊભા હતા, ત્યારે અચાનક વીજળી પડતા એક યુવક મજૂરનું મોત નીપજ્યું છે અને એક ખેત મજૂરી ગંભીર ઈજા પહોંચી હતી. ત્યારે ઈજાગ્રસ્તને ખેત મજૂરને તાત્કાલિક વડાલી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે અને ત્યારબાદ હાલમાં પ્રાઇવેટ હોસ્પિટલમાં સારવાર ખસેડવામાં આવ્યો છે. ત્યારે એક ખેત મજૂર પોતાનું તેના મૃતદેહ વડાલી સિવિલ હોસ્પિટલ પોસ્ટમોર્ટમ કરવાની તેજસ્વી હાથ ધરાઈ છે. મળતી માહિતી અનુસાર વાત કરીએ તો સાબરકાંઠા ત્યારે પ્રાંતમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો છે, જેના પગલે પ્રાંતિજના રેલવે અંડરપાસ પાણી ભરાયા છે. બાકલપુર, વડોદરા ત્યારે અલસોદ અને જોટાદ અંડરપાસમાં આવેલા પાણી ભરવાની વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. પાણી ભરાતા અનેક વાહન બંધ પડ્યા છે અને નીચાણવાળા વિસ્તારોમાં પણ પાણી ભરાયા છે. ત્યારે હિંમતનગરમાં ભારે વરસાદને લઈને હાથમતી નદીમાં નવા નીર આવતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. તો કુંભ અમીર જાંબુડી રસ્તા ચાર રસ્તા પર પાણી ફરી વળ્યું છે, જેના કારણે કોઝવે પરની અવર જવર બંધ કરવામાં આવી છે.